જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? તો સ્વાગત છે આપણી ચેનલમાં. અને આ ભૂમિ બેઠી છે. શું ખાશો?
બિસ્કિટ.
બિસ્કિટ ખાશો? હમ, ભાવે? ક્યાં ખાશો તું?
Oreo.
Oreo.
Black and white.
Black and white.
Black and white.
કેમ એટલી બધી ભૂખ લાગી છે? હે, બહુ લાગી લાગે ભૂખ. તો સાંજે જમે હું?
શાક રોટલી.
શાક રોટલી ખાય. તો હમણાં કહેતી હતી ને કંઈક બનાવવું છે.
ઉત્પમ બનાવો, ઉત્પમ.
ઉત્પમ આવડે તને? હે, કેમાં? યુટ્યુબમાં જોઈ?
યુટ્યુબ જિંદાબાદ.
યુટ્યુબ જિંદાબાદ. તો યુટ્યુબમાંથી હમણાં જોઈને પુડલા બનાવી છે. પુડલા નહીં, કેવું?
પુડલા નહીં.
તો ઉત્પમ.
કોરું મોરું ઉત્પમ આવે ને.
હા, ઓનિયન વાળું બનાવવું છે? તેથી ખાધું તો એવું.
ના, ઈ નથી કોઈ દી ટ્રાય મારી.
તો એ બનાવી આવી જાય ઓનિયન વાળું.
ઈ નથી આવડતું મને.
ખતમ.
નથી આવડતું તો સાદું બનાવે. તો સાંજે ઉત્પમનો પ્રોગ્રામ છે, ભૂમિ ખવડાવી દેશે.
ના બાપા ના, હાંજનો નથી, અત્યારનો.
અત્યારે એટલે જમવામાં કે નાસ્તામાં?
ના, જમવામાં નહીં, નાસ્તામાં.
નાસ્તા હાટું કહેશું તો બનાવો ઉત્પમ. અને શું ક્રીમ ક્રીમ ખાઈ ગઈ? ઉપર ઉપરથી ક્રીમ ખાઈ જાય છે અને ખોખરી મને આપી મને આપી દે.
બિસ્કીટ ખાઈ જ જાવ છું, નહીં ખાઈ જાવ છું. અલ્યો, ખાઈ જાઓ.
રવો ગોતે છે ફ્રીજમાં, કયું નો મળતો નથી. મળી ગયો?
એટલો એટલો બે.
એટલે ઉત્પમ તે બનાવ્યો છે કે નથી બનાવ્યો કોઈ દી?
First try.
First try. તો પહેલી વાર ટ્રાય મારે છે, ઉત્પમ કેવો બનાવે. હા, કોઈ દી નથી બનાવ્યું? તો તું કેને હમણાં કે બનાવ્યું છે મેં?
ઈ ઓલો કોરો મોરો નાસ્તામાં કરીને આપણે ઉત્પમ.
હા, આ ખીસું જેવું.
ખીચું જેવું. હવે રવો ગોતવો જોઈએ ને આપણે.
હા, તો રવો ગોતી લે.
તો
તો ઉત્પમનો પ્રોગ્રામ ચાલુ છે અને રવો ગોતે છે, મળશે નહીં? મળશે આજ મળી જાય.
બોલમાંથી તો લઈ આવ્યા ઈ છે, પણ ઈ જાડો.
રવો તો નથી મળ્યો, પણ હવે આ કંઈક ચાલુ કરી દીધું. શું કહેવાય?
મખાના.
મખાના. આવું કંઈક છે આ, જો નહીં, પેપી જેવું, મખાના જેવું આપી દીધું છે.
પેપી જ લાગે.
પેપી જ લાગે ને. તો આવું હું તું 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 રવો ગોતતી હતી? હા, મળ્યો તો ખરા. મેં કીધું હવે કાલે જ મળશે. ડીમાર્ટમાં ગયા હતા કા? આજકાલ ક્યાં રવો લીધો ત્યાંથી?
ત્યાંથી જ રવો લીધો હતો, જાડો રવો નતો લીધો. તો રવાના ઉત્પમ બનાવી છીએ અમે, પહેલી વાર બનાવી હતી. કેવા થાય એ જોઈ છે. તો છાશમાં પલાળી દઈ રવો.
નકરી છાશમાં જ પલાળવો, ખાટો મીઠો થાય. તો હવે આપણે નમક એડ કરી દઈશું એક ચમચી. થોડીક વાર રેસ્ટ કરવા દેશું. ઉત્પમ માટે મરચું, ડુંગળી અને ટમેટું આ ત્રણેય કાપી લીધું. કટિંગ થઈ ગયું છે આપણું. ડુંગળી, મરચું, ત્રણ નંગ ડુંગળી, બે મરચાં અને ત્રણ ટમેટા ગયું છે.
આવું ઢીલું હોય ને, એવી રીતના ઢીલું રાખી દીધું છે ભૂમિએ અને હવે તેલ નાખી દીધું.
મારી હવે
ટ્રાય મારી છે એવી પહેલી વાર, કેવું બન્યું. આવી રીતના લોટી હલાવવાની.
એટલે તેલ થઈ જાય હરખું.
તેલ હરખું થઈ જાય એટલે પછી આ રીતના રવો પાથરી દીધો ગોળ કરીને.
ગોળ થાય ગોળ, લંબચોરસ થાય લંબચોરસ.
ગોળ થાય તો ગોળ ને લંબચોરસ થાય તો લંબચોરસ.
પેલી વાર છે, જેવો થાય એવો.
પહેલી વાર છે, જેવો થાય એવો ભૂમિ કે.
ખાધો છે પણ બનાવ્યો નથી.
આ પીઝા જેવું થઈ ગયું હે. આ ટમેટું, ડુંગળી અને મરચાં અને ધાણા ભાજી. ગરમ મસાલો ને એવું હોય કે?
ચટણી નાખી આપણે, હોય જ નહીં પણ પડી છે, નાખી દીધી લસણ વાળી.
ઓરિજિનલ પીઝા જ લાગે હો ભૂમિ.
એ હજુ પીઝા ખાઈશ. હવે આને ચોટા દઈ, નકર આપણે પલટાવીને ત્યારે
ઉખડી જાય. ઘણી વાર તો એમ થાય છે કે અમે ખાવાના વિડીયો મૂકી છે કે બ્લોગ બનાવી છે, એટલે આમાં બે મિક્સ આવે છે કાં ભૂમિ? એટલે પર્સનલ નથી કે એવું કે ભાઈ ખાવાના જ વિડીયો બનાવી, બે બનાવી છે.
અમે ખાવા હાટું અમે બનાવી.
અમે અમારે ખાવા હાટું બનાવી છે.
સ્પેશિયલ બનાવવા હાટું નથી, અમે બ્લોગ બનાવવા હાટું નથી બનાવતા. તો હવે આપણે પલટાવી રહ્યા, તૂટે નહીં.
હા, થઈ ગયું તો ખરા, અસલ થઈ ગયું ને?
ઉઠલી તો ગયો, વાંધો ન આવ્યો, પણ હજી પાયકો નથી એમ બરોબર એમ તો નથી. આપણે જોતી તેવી આમાં ડાયટ પડી નથી. તો થાહે મસ્ત એમ લાગે છે જોતા, ઉઠી ગયો ને.
શું છે?
આપણી પાસે પીઝા કટર નથી, એટલે આપણે ચાકેથી કટર કરશે કાં ચમચેથી કરશે.
તો થઈ જાય તારથી? પેલા ટ્રાય તો મારવા દે, થઈ જાય તો વાંધો નહીં.
ટ્રાય મારી.
કા છેલ્લે આપણે એક ગરમ મસાલો બાકી રહી ગયો હતો, જો કે નાખવો હોય તો નખાય. કા ભૂમિ?
ના, પલટાવીને પછી જ નખાય, કારણ કે પછી ને બળી જાય મસાલો.
બળી જાય મસાલો એટલે પલટાવી નખાય. એટલે આ તૈયાર છે કે હજી વાર છે?
ના, હજી નથી શેકાણો નીચે.
હજી શેકાણો નથી.
તો કે શેકાઈ ગયો, બહુ નથી દાઈત પડવા દઈ ને ભાવશે.
ભૂમિ કુંગફૂની જેમ ઉલારે છે, ઉલાર તો કરતો પાછો. હા, આવડી ગયો. હવે રેકડી નાખવી જ પડશે તારી હાટું કાલની જેમ. બસ હવે કેટલા શેપ કરવા હે?
પીઝા એટલા.
પીઝા એક ચાર કટકા કરી નાખવાના.
છે આપણો પીઝો.
તો પીઝો બનાવી નાખ્યો કા ભૂમિ?
હમ.
કેવો છે સાહેબ? તો
ગરમ.
ગરમ છે. કેમ ભાઈ કે હજી ગરમ લાગે?
મસ્ત, પણ મીઠું ઘટે.
મીઠું ઘટે છે તો ઉપરથી નાખી દઈએ. ગુજરાતી પીઝો બની ગયો છે, ભૂમિએ બનાવ્યો કા? એટલે કેવો થાય ટેસ્ટ કરીને કે.
ખાલી મીઠે મોરો છે.
મીઠે મોરો છે, બાકી કાંઈ ઘટતું નથી. અને મસ્ત બન્યો હો ભૂમિ. એ ઓગાળવા મીની હે. કેટલા? એક, બે, ત્રણ, ત્રણ બની ગયા છે અને આ ચાર, આ ચોથો બને છે ને, એટલે આ ચોથો બને છે.
ત્રણ નહીં, ચાર બન્યા.
હા ભૂમિ? અને બાકી તૈયાર છે, બેટર ફિનિશ થઈ ગયું છે.
બેટર ફિનિશ થઈ ગયું.
એટલે બહુ મજા આવે હો, પણ નાસ્તામાં હાલે એવું છે.
પેલી વાર ટ્રાય મારી, બહુ મસ્ત થયું.
પણ એ તો ઠીક, આવું તો અહીં શું ખાવું આપણે? હે,
સાંજે કઈ સાદું બનાવના.
સાદું ખીચડી ને બટાટાનું શાક.
ના.
તો એને સાદું કહેવાય.
નથી એવું શાક રોટલી જ, પણ એવું નહીં, એ નથી ખાવું.
છે એને નથી ભાવતું.
મને નો ભાવે બધે.
હવે આવું જ ભાવે, ગુજરાતી પીઝા ને ઢોસા ને. હા, હજી પાણીપુરી ખાવી છે ને કા?
એક દી પાણીપુરી બનાવશો, બધું ઘેરે બનાવશું, પાણી બધું.
હા,
એમાં એકદમ સુરતી મરચી.
સુરતી મરચી છે એવી કાંઈ નથી તીખું ખાવાનું, એટલે નોર્મલ જ બનાવી છે.
તૈયાર છે આપણે પીઝો. હા ભૂમિ, કેવા બન્યા?
મસ્ત બન્યા.
મસ્ત બન્યા છે. ટ્રાય સારી રહી, ફર્સ્ટ ટ્રાય. એટલે પહેલી ટ્રાય સારી બનાવી છે. બીજી વાર બનાવવાના, ક્યારે બનાવવાના?
હવે નક્કી નહીં.
જો આમાં પાછું એક વાર ભાવે ને ત્યાં કે નક્કી નહીં, પછી ક્યાંથી બને?
રોજ થોડા બનાવવાના હોય.
એટલે રોજ નાસ્તો કરવાનો હોય.
રોજ આવું ન બનાવાય.
એટલે વિચારી છે અમે કે જમવામાં આ બનાવી નાખી. ગા ભૂમિ, આ બનાવવું છે ને, તો આ બનાવી નાખી એવી રીતના વિચાર. મજા આવી, હેલું છે અને ભાવે એવું છે. આની હારે ચા હોય કે વઘારેલ દહીં હોય તોય બધું હાલે.
દહીં વઘારેલું, લીલી ચટણી, ટમેટા સોસ, બધું હાલે.
અને એ બધું હાલે અને મસ્ત બન્યા છે, પીઝા જેવા જ લાગે છે.
બહાર કરતા તો ઘેરે મજા આવે.
બહાર કરતા મજા આવે, ઘરનું ખાવી તો.
સાંભાર કરતા આવે ચટણી.
તો ખવાઈ ગઈ છે અને હવે આપણે ખાઈ લેવી. મસ્ત મજાનો માવો બનાવે. ભાઈ ઘરે છે તો હમણાં બનાવતો જાવ અને લેતો જાવ.